તો મિત્રો જાણી આપણે કે આ ખેડૂતભાઈ અત્યારે શું નાખે છે? ભાઈ ઉભા રહ્યો તો જરાક, આ શું કરો છો તમે અત્યારે?
આ બેક્ટેરિયા છે.
શેના માટે છે?
આ ફૂગના, કાળો ફૂગ અને સફેદ ફૂગનો.
કાળો ફૂગ અને સફેદ ફૂગ.
હા.
તો કેટલા ટાઈમથી આવ્યો છે?
આ આઠ દસ દિવસથી આવ્યો.
આઠ દસ દિવસથી આવ્યો છે.
હા.
જોવા જઈએ તો અત્યારે તો મારા નજર ક્યાંક ક્યાંક આમ કે દસ બાર ફૂટ એક છોડવો જાય છે, બરાબર? અને જાજુ નથી, પણ અત્યારથી આ બેક્ટેરિયા તમે કેટલી પ્રકારના બેક્ટેરિયા સાથે છે?
આ સફેદ ફૂગના અને કાળા ફૂગના અને ખાતર છે કે એવું.
કાળા એનપીકે, બરાબર, એ મેં વાં જોયેલું છે તમારું.
હા.
તો ચાલો મિત્રો, આપણે આજે જાણીએ કે બેક્ટેરિયા નાખવાની સૌથી સાચી રીત કઈ રીતે છે કે જેથી કરીને આપણે બેક્ટેરિયાનું સંપૂર્ણ રીતે સો ટકા રિઝલ્ટ મળે. ઘણા લોકો બેક્ટેરિયા નાખવાની રીત જ ખોટી રાખે છે, જેથી એને સંપૂર્ણ રીતે રિઝલ્ટ મળતું નથી અને મગફળીમાં ફૂગ આવી જાય છે, જેથી કરીને આપણે શિકાર બની જાય છે પાકને નુકસાનીનો. તો અત્યારે આપણે વિડીયોમાં ખાસ બિના રહેજો, જણાવી દઉં કે અત્યારે જે બેક્ટેરિયાને રેતી ભેગા ભેળવવામાં આવે છે, તેમજ એરંડીનો ખોળ ભેગા ભેળવવામાં આવે છે, તેમજ દેશી ખાતર ભેગા ભેળવવામાં આવે છે. આ યુરિયા, ડીએપી કે અન્ય પ્રકારના કોઈ રાસાયણિક ખાતર સાથે ભેળવવામાં આવતો નથી. પ્લસ અત્યારે વાત કરી તો આને રેતીમાં નાખવાથી વજનવાળી હોય છે, જેથી કરીને કે મગફળી ઉપર રહે નહીં અને છોડમાં નીચે પડી જાય છે જમીનમાં, જેથી સૌથી બેસ્ટ રેતી છે. બીજા નંબરમાં વાત કરી દઉં કે બેક્ટેરિયા કઈ રીતે નાખવાના, તો કે આમાં અલગ અલગ પ્રમાણ હોય છે. જો તમારે ફૂગ ના આવ્યું હોય તો તમારે ઓછું પ્રમાણમાં પણ બેક્ટેરિયા નાખી શકો છો અને ફૂગ આવી ગયેલો હોય તો વધુ પ્રમાણમાં નાખવા પડે છે. બીજી એક વાત કહી દઉં કે બેક્ટેરિયા નાખ્યા પછી આઠ દિવસ સુધી એમાં કોઈ પણ પ્રકારની દવાનો છંટકાવ નથી કરવાનો, કોઈ પણ પ્રકારનું ખાતર, રાસાયણિક ખાતર કે કાંઈ નાખવાનું નથી. નાખવા ક્યારે? તો કે વરસાદી માહોલ હોય, તમે જોઈ શકો છો કે હમણાં વરસાદનું રાવું ચાલી રહ્યું છે, ઠંડુ વાતાવરણ છે, તડકો નથી, ત્યારે બેક્ટેરિયા ખાસ એવા લાગે છે અને બેક્ટેરિયાનું બીજે દિવસે રિઝલ્ટ ખરેખર સરસ મજાનું લાગવા માંડે છે. બેક્ટેરિયા નાખ્યા પછી તમને તરત જ ફૂગ રોકાઈ જાય છે. પણ હાલમાં મને એવું જાણવા પણ મળ્યું છે કંઈક એવી પણ દવા પણ નીકળી છે, જેથી કરીને એની ઉપર આપણે દવા છંટકાવ કરી દઈએ નોઝલ કાઢીને, તો પણ આ ફૂગમાં કામ કરે છે. એ દવા શું છે હજી વધુ એની વિગતવાર મારી સાથે મેળ નથી આવ્યો એની જાણકારીનો, પણ આગળ આપણે એનો કઈ પણ વિડીયો નાખશું. પણ અત્યારે બેક્ટેરિયા જે આપણા અનુભવ છે તે સારી સારી કંપનીના ઘણા આવે, જે ખેડૂતો તમે જે નાખતા હોય એની સલાહ લઈ અને બેક્ટેરિયા નાખવા, કારણ કે કઈ રીતે નાખવા તેમજ કઈ કંપનીના નાખવા, ક્યાંથી લેવા, કેવા ભાવ છે, એ સંપૂર્ણ માહિતી તમે આપણા આજુબાજુના ખેડૂત ભાઈઓ જે નાખતા જ હોય છે મગફળીમાં, કદાચ તમને ન ખબર હોય તો એને પૂછી અને બેક્ટેરિયા નાખી શકો છો. આ રીતે બેક્ટેરિયા નાખવાની એક રિધમ છે અને ફૂગ આવવાના ઘણા બધા કારણો છે મિત્રો. ફૂગ કઈ રીતે આવે છે તો આજે આ વિડીયો તમે સંપૂર્ણ રીતે જોવો એટલે તમને ફૂગની સંપૂર્ણ માહિતી મળી રહે, ક્યારેય તમારે ફૂગ નહીં આવે એવું મારું તમને કહેવાનું થાય છે. એટલે બની રહ્યો આ ખાસ. તો મિત્રો આપણે આજે આવી ગયા છીએ અહીંયા ભરતભાઈની વાડીએ, જે આપણા પાડોમાં છે, અને અત્યારે એમાં ચાલીસ દિવસની મગફળીમાં ભરતભાઈ એમ કહે છે કે આમાં ફૂગ આવી ગયો છે. ત્રીસ દિવસથી ફૂગની શરૂઆત થઈ ગઈ છે. ફૂગ આવવાના કારણો શું છે તે થોડુંક એના વિશે જાણે, પછી હું તમને એમ કહું કે ફૂગ આવવાના કેટલા કારણો છે અને એને હું સાવચેતી રાખવી જેથી કરીને તમારે ફૂગ ન આવ્યું હોય તો હાલમાં આવે પણ નહીં અને કાયમ માટે આ જરૂરી બને. તો આ ફૂગનું તમારે કોઈ અનુભવ કે આ ટાણે ફૂગ આવે જ છે, વરસાદ ખેંચાતા આવે છે કે જમીન પોલી રહેતા આવે છે, કે તમને શું નક્કી થાય છે એવું કઈ ખરું?
જમી પોલી લેતા વધારે એવું લાગે મને. આમાં જ્યાં જમી વધારે પોલી દેખાય ત્યાં વધારે છે ફૂગ.
વધારે છે.
હા,
એટલે ગણતરીમાં જાજી જગ્યાએ મારા દ્રષ્ટિ મુજબ મેં ઘણા વિડીયોમાં માંડવીના એવી વાત કરી છે, જમીનને ખેડ જરૂરી નથી. જ્યારે મગફળીનું વાવેતર કરવામાં આવે ત્યારે ચાર થી છ ઇંચ એને ખેડ કરવાની, પછી જ ધડે હશે ને જેટલી એટલો જ એને ફાયદો મળશે. તમારે ખાસ કરીને આ વસ્તુ સમજવાની છે કે ફૂગનું પેલું કારણ છે તમારી માંડવી પકડાય નહીં એ. અને બીજી એક વાત કહી દઉં કે જ્યારે આપણે મગફળીમાં હાથી હાંકતા ત્યારે આપણે વધારે આગળ પહેલા બળદથી હાંકવામાં આવતા. બળદનું હાથીમાં એક એવી વસ્તુ છે કે બળદનું હાથી નિરાતે હાલતી એક વસ્તુ છે, જેથી કરીને જે ધૂળ છે, જે ઢેફું છે એ મગફળીના છોડને અડે અને એના મૂળ પડખે જાય અને એ ઢેફાની જે ટકરામણ થાય છે ને ત્યાં એક ચાંદી પડવામાં આવે છે અને એ ચાંદીમાં ફૂગ બેસે છે. એટલે આ એક નોટ રાખવાનું છે, મગફળીમાં ભારે હાથીની પણ જરૂરિયાત નથી. તો મિત્રો આપણે વાત કરતા હતા કે બળદના હાથીને અને ટ્રેક્ટરના હાથીને, તો ટ્રેક્ટરનું પણ હાથી હાંકી શકો, મોટા ટ્રેક્ટરનું પણ હાથી હાંકી શકો. મોટા ટ્રેક્ટરથી કેવી રીતનું હાથી હાંકવું તેનો હું અવશ્ય વિડીયો બનાવીશ. મિની ટ્રેક્ટરથી હાથી કેવી રીતનું હાંકવું તેનો પણ હું વિડીયો અવશ્ય બનાવીશ. પણ અત્યારે હું વાત કરું છું ફૂગ વિશે, તો ફૂગનું પહેલું કારણ જ તમારું હાથી અને તમારી ખેડ. પહેલા નંબરમાં ઉનાળાની ખેડ જે છે, ખરેખર જો હિતાવીસની જારીએ મગફળીનું વાવેતર કરવું હોય, જેમાં કે બાવીસ નંબર જીવીસનું મગફળીનું વાવેતર કરવું હોય, અત્યારે આમાં કેટલા દાણા નાખેલા છે?
આમાં નાખેલ છે ત્રીસ કિલો, અઠાવીસ ત્રીસ કિલો.
અઠ્ઠાવીસ થી ત્રીસ કિલો એક વીઘામાં દાણા નાખેલા છે, બરાબર છે. મગફળીનું વાવેતર પણ સરસ એવો ઉગાવો છે, નરવી છે, કાંઈ ઘટે નહીં. પણ જ્યાં ફૂગ આવ્યો છે એનું કારણ કે ઓરવીને વાવી દીધી, એટલે કે આપણે વરસાદ થયો ત્યારે મગફળી વીસ થી પચીસ દિવસની થઈ હતી જ્યારે વાવણીનો વરસાદ થયો તઈ.
બા હા,
તો જ્યારે આનો વાવણીનો વરસાદ થયો તો આ વીસ થી પચીસ દિવસની મગફળીનું ટાઈમ થયો, તો અત્યારે ચાલીસ દિવસની થઈ ગઈ છે. તો ચાલીસ દિવસમાં ફૂગનું સારો એવો બધાયને દરેક ખેડૂત મિત્રોને આ પ્રશ્ન છે કે ફૂગ છે, બીટી બત્રી કયો તોય ભલે, જીવીસ કયો તોય ભલે, એટલે ફૂગ હરેક મગફળીમાં આવી શકે. ઘણા લોકો વખેડી વાવેતર કરે, ઘણા હેમરનું કરે છે અને ઘણા હિતાવીસની જારીએ કરે છે. જેમ કે જીવીસ અને બાવીસ નંબરનું કાયદેસર હિતાવીસની જારીએ જ વાવેતર કરવું જોઈએ, જેમાં વલ થાય છે, ઉત્પાદન થાય છે, એ જ રીતે એમાં હેલું પડે છે બધી વાત વીણવામાં, છેલ્લે ખર્ચમાં. પ્લસ હવે આપણે વાત કરી, મેં તમને જેમ કીધું હતું એમ કે આ જે હાથી આપણે આયલું, અહીંયા ધૂળ આવે ને અને અથવા અહીંયા કઈ ટકરાય એટલે આમાં છે ને ચાંદી પડવાનો જોખમ વધી જાય. આ પાન દબાણા તો પાન પીળા પડશે. આ જે પાન છે મગફળીના, તમે જુઓ અહીંયા આ પાન દટાઈ ગયું હતું તો એ પાનમાં ચાંદી પડી ગઈ. તમે જોવો છો કે આમાં ચાંદી પડી ગયેલી છે. આ રીતે ફૂગનો જન્મ થાય છે. બીજા નંબરમાં આપણે જ્યારે ઉનાળુ ખેતી કરતા હોય છે ત્યારે ધડો ના તોડવામાં આવે તો પણ ફૂગમાં ઘણી એવી રાહત મળે છે. ત્રીજા નંબરમાં જ્યારે પણ સાહ નાખી અઠવાડિયે દસ દિવસે ટ્રેક્ટરનું અથવા બળદનું રાપ કાઢવામાં આવે અને એક વખત સાહ નાખીને એને ફરી સાહ બૂરી દેવામાં આવે અને પછી જ્યારે આપણે ઓરવણું કરવું છે ત્યારે એ સાહ ખોલવામાં આવે એટલે તપેલી અને ચાર્જિંગ થઈ ગયેલી ધૂળ બધી સાહમાં જેમ ખાતર ભરાઈ જાય એ રીતે ભરાઈ જાય અને એ ખાસ ઉપયોગી બને છે. પણ અત્યારે એવી સિસ્ટમ થઈ ગઈ છે, એવો જમાનો આવી ગયો છે કે તમારે આજે દાંતી મારી દીધી, કાલે રોટાવેટર મારી દીધું અને પરમ દિવસે સાહ નાખી દીધા અને પછી કે આપણે ખેતરમાં જવું ન પડે, ઉનાળો આખો આપણે રજા છૂટી મળી જાય. પણ એ રીતે નથી, દર અઠવાડિયે કે દસ દિવસે તમે ટ્રેક્ટરનું એક હાથી કાઢવામાં આવે તો જમીન ફેરા રાખે અને ચાર્જિંગ થાય, તડકાનો બાષ્પી પવન થાય અને વરાળ સ્વરૂપથી છે ને બધુંય જે આપણે ડીએપી છે, રાસાયણિક ખાતરોના અને આ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરી છે, એ બધુંય છે ને તડકાના હિસાબે બધું નાશ પામે, ફૂગ છે ને ન આવે. અને ફૂગ બીજા નંબરમાં કે હવે આપણે મોબાઈલ સીડરનો ઉપયોગ કરવા માંડ્યા છે, રોટાવેટરનો કરવા માંડ્યા છે. કચરો હોય તો આપણે કચરો વીણતા નથી. પહેલાના ભાભા તમે જોયો હોય તો ગુંદરીવાળા પડા, મકાઈવાળા પડામાં એમાં ભાઠો પણ રહેવા ના દેતા, કચરો પણ રહેવા ના દેતા, એ બધું હાટીકડું પણ ખેતર બાયણે લઈ જતા. પણ શું કામે? ત્યારે એ દેશી ખાતર ભરતા હતા એટલે એને મેળે હાલતું હતું. અત્યારે આપણા પાસે દેશી ખાતર નથી એટલે આપણે કોઈ પણ કચરાને એમાં ને એમાં હેળવવા માંગી છે અને હેળવવા માટે ફૂગને આવવું જરૂરી બને છે, કારણ કે તો જ કોઈ વસ્તુ હળે જ્યારે ફૂગનો જન્મ થાય છે તો જ. એટલે એટલા માટેથી જો તમારે ફૂગ સામું રક્ષણ કરવું હોય તો પહેલા નંબરમાં બળદ અને પશુપાલન ખેતી સાથે જો કરી જાવ, એક જ સિક્કાના બે પલ્લુ છે, એટલે કે પશુપાલન અને ખેતી એ સાથે હશે ને તો જ એ આવનારો સમયમાં ખેડૂત અને પશુપાલન વાળા બંને નભી શકશે. ખાલી પશુપાલનમાં જે જાય છે એની પાસે નિયણ નથી અને ખાલી ખેતીમાં જાય છે એની પાસે બળદે નથી અને ઘરનું દૂધ પણ નથી અને ખાતર પણ દેશી નથી. આ પેસ્ટિસાઇડનો ઉપયોગ ધીરે ધીરે ઘટશે જ, કા ફરજિયાત ઘટશે. આજ નહીં તો બે પાંચ વર્ષમાં આ વસ્તુ ઊભીને રહે, આવીને રહે કે ભાઈ હવે આ વસ્તુ બંધ કરવી જોઈએ, નકર શક્ય બને એમ નથી. તો ત્યારે તમે બધાય બળદ રાખવા મનશો, ભેહું રાખવા મનશો, ગાયું રાખવા મનશો, બધું પશુપાલનનું જે આ માયલું આવતું હતું, ખેડૂ હોય ત્યાં પશુ હોય, તો એ વસ્તુ અત્યારે નથી, પણ આવનારા સમયમાં મને એવું દેખાય છે કે આવશે, એ ફાઇનલ વાત છે. પણ ટૂંક સમય જેટલો પેસ્ટિસાઇડનો ડોઝ વધતો જાય છે એમ વધારે જાય છે, પણ એની એક લિમિટ આવી જાય દવાની પણ, કે હવે આનાથી કોઈ ઊંચો ડોઝ થાય નહીં. જેમ કે કપાસમાં બીટી કપાસ આવી ગયા, હવે એમાં ઈર આવે છે તો એનું ઝેર ઉમેરાતું નથી. હવે શું થાય છે, કપા આપણે મૂકી દીધા ને માંડવીમાં આ વર્ષે ઉત્પાદન વધારે માણસ વાવેતર કરી દીધું, કેમ કે કપાસમાં કાંઈ થતું નથી, ઈરની બીક, બગડી જવાની બીક, એટલે આવા બધા પ્રશ્ન રહે છે. અને મગફળીના કાયદેસર હાથી કેવી રીતનું આંકવું એનો આપણે જબરજસ્ત વિડીયો આગળના વિડીયોમાં નાખશું. એટલે ખાસ કરીને જો તમને આ વિડીયો મારી વાત સાચી લાગી હોય, પસંદ આવ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને લાઈક કરી દો, જેમ કે આ વસ્તુ બધાને ફરજિયાત બનશે. માનો તો પણ ભલે, ન માનો તો પણ ભલે. હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.